શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ નવરાત્રિના નવમા દુર્ગા માં સિદ્ધિદાત્રીની કથા. બોલો માં સિદ્ધિદાત્રીની જય. દેવી પુરાણ અનુસાર માં Siddhidatri તેમના ભક્તોને આશીર્વાદ આપે છે અને તેમને બધી સિદ્ધિઓ આપે છે. ભગવાન શિવને માતાની કૃપાથી જ અપાર શક્તિઓ પ્રાપ્ત થઈ હતી. તો ચાલો સાંભળીએ માં સિદ્ધિદાત્રીની આ અનોખી કથા. નવરાત્રિનો તહેવાર હિન્દુ ધર્મમાં નવ દિવસ સુધી ઉજવવામાં આવે છે. આ તહેવારમાં દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, જેમાંથી એક Siddhidatri અવતાર છે. સિદ્ધિ એટલે શક્તિઓ ધરાવનાર અને દાત્રીનો અર્થ છે આપનાર. આપનાર જે અલૌકિક શક્તિઓ અને પુરસ્કાર આપે છે. માતા સિદ્ધિદાત્રીને દેવી પાર્વતીનું નવમું સ્વરૂપ માનવામાં આવે છે. માતા Siddhidatri ચાર ભુજાઓથી બળવાન છે. માતાની જમણી બાજુએ તેમના નીચેના હાથમાં ચક્ર અને ઉપરના હાથમાં ગદા છે. માતાના નીચેના હાથમાં શંખ અને ઉપરના હાથમાં કમળનું ફૂલ છે, જેને ધરીને માતા ખૂબ જ સુંદર લાગે છે. આ શસ્ત્રોથી માતા રાક્ષસોને મારી નાખે છે. માતાનો સારથી સિંહ છે, જે તેમની છાયાની જેમ તેમની સાથે ચાલે છે અને માતા કમળના ફૂલ પર બેસે છે. એવું માનવામાં આવે છે કે જે ભક્ત સંપૂર્ણ ભક્તિ અને શ્રદ્ધા સાથે માતાની સેવા કરે છે તેના પર હંમેશા તેમની કૃપા રહે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવના શરીરનો અડધો ભાગ માતા Siddhidatri સાથે જોડાયેલો છે. એક સમયે જ્યારે બ્રહ્માંડમાં માત્ર અંધકાર હતો, ત્યારે નવરાત્રિના ચોથા દિવસે પૂજવામાં આવતી માતા કુષ્માંડાએ ત્રિદેવ એટલે કે ભગવાન શિવ, ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુની રચના કરી અને તેમને સૃષ્ટિ રચવાનું કાર્ય સોંપ્યું. ત્યારબાદ બ્રહ્માજીને સર્જકનું કાર્ય સોંપવામાં આવ્યું, વિષ્ણુજીને સંરક્ષકની જવાબદારી સોંપવામાં આવી અને શિવજીને સંહારકની જવાબદારી સોંપવામાં આવી. એકવાર ભગવાન શિવે માતા કુષ્માંડાને પ્રાર્થના કરી અને તેમને પૂર્ણતા આપવાની વિનંતી કરી. પછી માતા કુષ્માંડાએ બીજી દેવીની રચના કરી, જે Siddhidatri એટલે કે સિદ્ધિઓની પ્રદાતા કહેવાય છે. માતા સિદ્ધિદાત્રીએ ભગવાન શિવને આઠ એટલે કે અષ્ટ સિદ્ધિ સહિત અઢાર સિદ્ધિઓથી આશીર્વાદ આપ્યા હતા. આ અઢારમાં માત્ર અષ્ટ સિદ્ધિ એટલે કે આઠ સિદ્ધિઓ જ ન હતી, પરંતુ દસ વધુ સિદ્ધિઓનો પણ સમાવેશ થાય છે, જે ભગવાન કૃષ્ણ દ્વારા વ્યાખ્યાયિત ગૌણ સિદ્ધિઓ હતી. આ પછી ભગવાન બ્રહ્માને બ્રહ્માંડમાં જીવન બનાવવા માટે એક પુરુષ અને એક સ્ત્રીનો જરૂર હતી. તેથી માતા સિદ્ધિદાત્રીએ પોતાને ભગવાન શિવના અડધા શરીર સાથે જોડી દીધા. ભગવાન શિવનું તે સ્વરૂપ જ્યાં તે અડધા સ્ત્રી અને અડધા પુરુષ છે, તેમને અર્ધનારેશ્વર કહેવામાં આવે છે. રામનવમીના દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. માતા સિદ્ધિદાત્રીની પૂજા માત્ર મનુષ્યનો દ્વારા જ નહીં, પરંતુ દેવતાઓ, ગંધર્વો, અસુરો, યક્ષો અને સિદ્ધો દ્વારા પણ કરવામાં આવે છે. દેવી માતાની આવી ઘણી વાર્તાઓ છે જ્યાં માતાએ માત્ર ભક્તો અને દેવતાઓને જ નહીં, પરંતુ દાનવોને પણ મુક્તિ આપી છે. એવું કહેવાય છે કે જો માતાના મંત્રનો સાચા મનથી જાપ કરવામાં આવે તો માતા જલ્દી જ પ્રસન્ન થઈ જાય છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવાનો વિશેષ મંત્ર છે ઓમ દેવી સિદ્ધિદાત્રાય નમઃ.
એટલે કે ઓમકારની જેમ મોક્ષ આપનાર અને દરેકને અનેક પ્રકારની સિદ્ધિઓ આપનાર માતા સિદ્ધિદાત્રીના આશીર્વાદ હંમેશા આપણી સાથે રહે. અમે તેને વારંવાર પ્રણામ કરીએ છીએ અને તેમની પૂજા કરીએ છીએ. માતાના આશીર્વાદને જાળવી રાખવા માટે ભક્તોએ માતાની સેવા કરતા રહેવું જોઈએ અને એવી કોઈ પણ ભૂલ કરવી ન જોઈએ કે જેનાથી માતા તેમનાથી નારાજ થાય. એવું માનવામાં આવે છે કે જે ભક્ત માતા સિદ્ધિદાત્રીની સંપૂર્ણ ભક્તિ સાથે સેવા કરે છે તેને બધી સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. મા દુર્ગાના Siddhidatri અવતારમાંથી આપણને આ પાઠ શીખવીએ છીએ કે જે કોઈ ધર્મના માર્ગે ચાલે છે, ભગવાનની સેવા કરે છે અને કોઈને પણ દુઃખ પહોંચાડ્યા વિના પોતાના જીવનમાં આગળ વધે છે, તેને હંમેશા નવ દેવીઓનો આશીર્વાદ મળે છે અને તે તેની પ્રગતિ કરશે જીવનમાં. જય માતાજી.